હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. રાજ્યમાં 20 મે બાદ ગરમીનું જોર વધશે. એપ્રિલ અને મે મહિનામાં હવામાનમાં ભારે પલટો આવશે. ગરમી, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને કરા વારંવાર પડશે. 12થી 15 એપ્રિલ સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદની આગાહી. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી.
રાજ્યમાં અંગ દજાડતી ગરમીની વચ્ચે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થવાની છે, જેના કારણે રાજ્યના કેટલાક ભાગોની અંદર વાતાવરણમાં ભારે ફેરફારો સામે આવી શકે છે. આપણી સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ છે, તેમની સાથે વાતચીત કરીશું.
આગામી દિવસોમાં પશ્ચિમી વિક્ષોભ પણ આવશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થશે, કારણ કે અરબ સાગરનો ભેજ અને બંગાળના ઉપસાગરનો ભેજ ત્યાં એકબીજામાં મર્જ થતાં આ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાની શક્યતા છે. ગુજરાતમાં તારીખ 10મી એપ્રિલથી વાદળો આવશે. 12થી 15માં ગુજરાતના ઘણા ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. આંધી, વંટોળ તેમજ પવનની ગતિ અને લગભગ કેટલાક ભાગમાં ગાજવીજ અને કરા સાથે કોઈ કોઈ ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 19-20માં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. તારીખ 26માં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. તો 10મી તારીખે ગુજરાતના ભાગમાં વાદળ આવશે. તારીખ 12થી 15માં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પંચમહાલ, પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, કચ્છના કેટલાક ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં આહવા, ડાંગ, વલસાડમાં વરસાદ થવાની શક્યતા ગણી શકાય ક્યાંક, પરંતુ દક્ષિણ ગુજરાતમાં વાદળવાયુ આવવાની શક્યતા.
ગરમી વધવાના કારણે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેના કારણે રાજ્યના ઘણા બધા ભાગોની અંદર સમગ્ર એપ્રિલ માસ દરમિયાન જે ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ છે તે જોવા મળશે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, ગાંધીનગર.